કદાચ પહેલી વખત તમે અને હું એક એવી મોક ડ્રીલ જોઈશું જે આજથી પહેલાં મિલેનિયલ હોય કે જેન્ઝી, એણે નહીં જોઈ હોય. 7મી મે સાંજે 7:30થી 8 દરમિયાન ગુજરાતના અનેક સ્થળોએ તમને શું જોવા મળશે? અંધારપટ, ક્રેશ બ્લેકઆઉટ. હવે વાત જ્યારે મોક ડ્રીલની કરી રહી છું ને એમાં પણ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની કે ક્રેશ બ્લેકઆઉટ શું છે, તો મને થયું ચલો સ્ક્રીન ઉપર ખાલી અવાજ રાખું. જે લોકોએ 1971 વખતે ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ જોયેલું છે એમને ખબર છે કે સાયરન વાગે ત્યારે શું કરવાનું. પરંતુ શું તમે અને હું જાણીએ છીએ કે ખરેખર યુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે શું કરવું? 7મી મેના દિવસે ઘણા જિલ્લામાં તમને મોક ડ્રીલ થતી જોવા મળશે. હવાઈ હુમલા થાય ત્યારે કેવા પગલાં લેવા એ સમજાય એના માટેની એક પ્રેક્ટિસ, આત્મસુરક્ષાનું શિક્ષણ પણ આપવામાં આવશે. એટલે અંધારપટ થાય ત્યારે ડરતા નહીં. ક્રેશ બ્લેકઆઉટનો સમય 7મીએ સાંજે 7:30થી 8 વાગ્યા સુધીનો છે, એટલે મહેરબાની કરીને સહયોગ આપજો. એમ ના કહેતા અરે હું તો નીકળી ગયો, ઓફિસ હતી, આ હતું, તે હતું, અરે ગાડીમાં તો કેવી રીતે હું લાઇટ બંધ કરું? જો આ મોક ડ્રીલ છે, હોસ્પિટલ બંધ નથી થવાની, કોઈના ધંધા પણ બંધ નથી થવાના, બધું રાબેતા મુજબ ચાલતું હશે. પરંતુ સાયરન વાગે ત્યારે શું કરવાનું? જ્યાં પણ હોવ, ઓફિસ, ઘર કે કોઈ બી જગ્યાએ તમારે લાઇટ બંધ કરવાની. ઘરની જે લાઇટ છે, જે પ્રકાશ છે એ બહાર ના જવો જોઈએ. અને જો તમારી પાસે એવા પડદા છે કે જે પ્રકાશ બિલકુલ બહાર નથી જવા દેતા, તો બારીના પડદા પાડી દો. જો તમારા ઘરમાં કે ઓફિસમાં કાચ એવો છે કે પ્રકાશ બહાર જાય છે, તો કદાચ એની ઉપર છાપા પણ લગાવી શકો છો. હા, 1971માં ઘણા લોકોએ પોતાની બારીઓમાં છે ને છાપા લગાવ્યા હતા, જેથી પ્રકાશ બહાર ના જાય. એ બહુ ડેન્જર વસ્તુ હોય છે જ્યારે યુદ્ધનું માહોલ હોય છે. પરંતુ આ મોક ડ્રીલ છે, એટલે ડરવાની કે અફવાઓ ઉપર ધ્યાન આપવાની કોઈ જરૂર નથી. તમારા દિવસનું ખાલી પ્લાનિંગ એ રીતે કરો કે તમે સરકારને સહકાર આપી શકો. જાહેર જગ્યાએ લિફ્ટનો ઉપયોગ સાંજે 7:30થી 8 દરમિયાન ના કરતા, ક્યાંક ભરાઈ જવાય તો. સાચું કહું તો આ મીમ બનાવવા માટેની વસ્તુ નથી. હું એટલું જ કહીશ કે જેટલી પણ માહિતી છે એની તમને છાપામાં જોવા મળશે, છાપાઓની પોતાની જે વેબસાઇટ છે એની ઉપર પણ વાંચવા મળશે. ડિજિટલ ચેનલ જે ઓફિશિયલ હોય છે, પેલા પેજીસ નહીં, જે ઓફિશિયલ છે સરકાર તરફથી જે બ્રોડકાસ્ટ માટે યુઝ થતી હોય, અથવા તો ટીવી કે પછી રેડિયો, આ માધ્યમો ઉપર જેટલી પણ માહિતી તમને મળે એની ઉપર જ વિશ્વાસ મૂકવો. આમાં કંઈ ડરવાનું હોતું નથી, આ ખાલી એક ટ્રેનિંગ છે. તમે સમજો ને કે તમે કેટલું ફોલો કરો છો એનાથી ખબર પડશે કે આવનારા દિવસોમાં જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ થાય તો આપણે કેટલા તૈયાર છીએ. સરકારને વોલેન્ટિયર્સ પણ હેલ્પ કરશે, ડ્રોન હોય કે પછી ટેકનોલોજી, એના સહકારથી આપણે એ પણ જોઈ શકીશું કે ક્યાંયથી લાઇટ લીક નથી થતી ને, કોઈ પ્રકાશ ક્યાંયથી બહાર નથી જતો ને. ભાઈ, સંપૂર્ણપણે બ્લેકઆઉટ તો લોકોએ ફોલો કર્યું છે ને. તો જ્યારે પણ સાયરન વાગે છે ને બ્લેકઆઉટ માટે, ત્યારે સમજીને સાથ આપજો. એ વર્તન જ છે જેનો અભ્યાસ આપણને જણાવશે કે આપણે કેટલા ગંભીર છીએ, કેટલા તૈયાર છીએ. India safety doesn't begin at the border, it begins with you. Let's support our forces from home. Jai Hind.